વરિષ્ઠ IPS અધિકારીને કરાઈ પોલીસ એકેડમીના પ્રિન્સિપાલ અભય ચુડાસમા આજે વય નિવૃત્ત થશે. ગુજરાત સરકારે 30 ઓક્ટોબર 2025ના રોજ રાજ્યના ગૃહ વિભાગ મારફતે તેમની નિવૃત્તિ અંગેની સત્તાવાર જાહેરાત કરી હતી. આ નોટિફિકેશન રાજ્યપાલના નામે તથા અધિક મુખ્ય સચિવ એમ.કે. દાસ દ્વારા બહાર પાડવામાં આવ્યું હતું.
ગુજરાત સરકારે રાજ્યના વરિષ્ઠ IPS અધિકારી અને કરાઈ પોલીસ એકેડમીના પ્રિન્સિપલ અભય ચુડાસમાની નિવૃત્તિ અંગે જાહેરાત કરી છે. ગૃહ વિભાગ દ્વારા 30 ઓક્ટોબર 2025ને ગુરુવારના રોજ એક નોટિફિકેશન જાહેર કરાયું હતું, જેના મુજબ ગુજરાતની 1999ની બેન્ચના IPS અધિકારી અભય ચુડાસમાને સુપરએન્યુએશન પૂર્ણ થતા 31 ઓક્ટોબર 2025ના રોજ ભારતીય પોલીસ સેવામાંથી નિવૃત્તિ માટે મંજૂરી આપવામાં આવી છે. આ અંગેની સૂચના ગુજરાતના રાજ્યપાલના નામે અને તેમના આદેશ અનુસાર ગૃહ વિભાગના અધિક મુખ્ય સચિવ એમ.કે. દાસ દ્વારા બહાર પાડવામાં આવી છે. અભય ચુડાસમા હાલમાં ગુજરાત પોલીસ અકાદમી, કરાઈ, ગાંધીનગરમાં પ્રિન્સિપલ તરીકે ફરજ બજાવી રહ્યા હતા. તેમની નિવૃત્તિ સાથે ગુજરાત પોલીસ વિભાગમાં એક અનુભવી અધિકારીનો અધ્યાય પૂર્ણ થવાનો છે. ગુજરાત પોલીસના સુપરકોપ અભય ચુડાસમાની નિવૃત્તિ. 31 ઓક્ટોબરથી IPS અભય ચુડાસમા સેવાનિવૃત્ત. તર્કસંગત તપાસના ઉદાહરણરૂપ અધિકારીની નિવૃત્તિ. વ્યવસાયિક ઈમાનદારીના પ્રતીક અભય ચુડાસમા નિવૃત્ત. રતનપુરથી ગાંધીનગર સુધીની સફરનો અંત. ગુજરાત પોલીસના ઇતિહાસમાં એક પાનું બંધ. 26 વર્ષની સેવા પછી અભય ચુડાસમાની નિવૃત્તિ. ગુજરાત પોલીસમાં એક અનુભવી અધિકારીનો અધ્યાય પૂર્ણ. અભય ચુડાસમાની નિવૃત્તિ સાથે એક યુગનો અંત. મૂળ ધોળકા નજીક રતનપુર ગામના વતની IPS અભય ચુડાસમાને શરૂઆતમાં અંકલેશ્વર ખાતે DYSP તરીકે પ્રથમ પોસ્ટિંગ મળ્યું હતું. તેઓ લાંબો સમય અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ સહિત ગુજરાત પોલીસની વિવિધ એજન્સીમાં ફરજ બજાવી ચૂક્યા છે અને છેલ્લે હાલ એપ્રિલ 2024માં ગાંધીનગરમાં સ્ટેટ પોલીસ એકેડમીમાં પ્રિન્સિપાલ રૂપે નિયુક્ત કરવામાં આવ્યા હતા. અભય ચુડાસમા ગુજરાત પોલીસના સુપર કોપ કહેવાય છે અને તેઓ ગુજરાત પોલીસના અનેક મહત્વના કેસ સાથે જોડાયેલા હતા. અમદાવાદ સિરિયલ બ્લાસ્ટ કેસ હોય કે અન્ય મહત્વના કેસ, તેમણે ઉકેલવામાં મહત્વની જવાબદારી નિભાવી હતી. ભૂતકાળમાં બહુ ગાજેલા સોહરાબુદ્દીન એન્કાઉન્ટર મામલે તેમની 28 એપ્રિલ 2010માં ધરપકડ કરવામાં આવી હતી. પછી 28 એપ્રિલ 2014ના રોજ મુંબઈની કોર્ટે જામીન મંજૂર કર્યા હતા. જામીનના 6 મહિના બાદ તેઓ અમદાવાદ પરત ફર્યા હતા. તેઓ 3 વર્ષ સુધી નડિયાદની બિલોદરા જેલમાં અને એક વર્ષ મુંબઈની સેન્ટ્રલ જેલમાં રહ્યા હતા. જેલમાંથી બહાર આવ્યા બાદ ફરી તેમનું પોસ્ટિંગ કરવામાં આવ્યું હતું. રાજ્ય સરકારે તેમને ગાંધીનગરમાં ડીજી વિજિલન્સ સ્ક્વોડના એસપી તરીકે નિમણૂક કરી હતી. અભય ચુડાસમાની નિવૃત્તિ સાથે ગુજરાત પોલીસના ઇતિહાસમાં એક મહત્વપૂર્ણ અધ્યાય પૂર્ણ થયો છે. તેમણે પોતાની સેવા દરમિયાન વ્યવસાયિક ઈમાનદારી, તર્કસંગત તપાસ અને નેતૃત્વના અનેક ઉદાહરણો પૂરા પાડ્યા છે. ગુજરાત પોલીસમાં તેમની છાપ લાંબા સમય સુધી અવિસ્મરણીય રહેશે. Bureau report, B India.